कुला राशिना लोको तमारे नवो जन्म लेवो पड़शे सत्य सांभल्या पछि शरीर में एक करंट लागशे हाँ मित्रों कोये आवो सत्य कहियो नथी आवो सत्य सांभळवा माटे तुम्हारे नवो जन्म लेवो पड़शे ते भाग्यशाली हसे जे आजना वीडियो ने अंत सुधी जोशे अने जे कोई अंत सुधी जोशे अमित खात्री आपिए छिए के जीवन बदलाइ जशे नमस्ते मित्रों तमने बधाने हार्दिक अभिनंदन हाथ जोड़ी ने हूँ अमारी आ यूट्यूब चैनल पर तमने बधाने नम्र विनती करूच आजे जे वातो कहवामा आवशे तेने घरनी बहार बिल्कुल न जवा आगामी त्रण दिवस में तमारा जीवन में खूब मोटो वडांक आववानो छे। आजे हूँ सामे लाविश એથી આ વિડિયોને સંપૂર્ણ એકાંતમાં બેસીને જોઓ. વિડિયો શરૂ કરતાં પહેલા માં ભગવતીના બધા સાચા સેવકો અને ભક્તો કૃપા કરીને આ વિડિયોને પ્રેમથી લાઈક કરો અને નીચે આપેલા કોમેન્ટ સેક્શનમાં સાચા હૃદય અને નિષ્ઠાવાન લાગણી સાથે ત્રણ વખત જય માતાદી લખો જેથી માતાના સીધા આશીર્વાદ તમારા અને તમારા સમગ્ર પરિવાર પર વર્ષે. મિત્રો આ વિડિયો ખૂબ જ કાળજીપૂર્વક અને એકલા જોવો ખૂબ જ મહત્વપૂર્ણ છે ઘરમાં કોઈને પણ તમારા પોતાના સગા સંબંધીઓને પણ નહીં આ રહસ્ય વિશે કોઈ ખ્યાલ ન હોવો જોઈએ કારણ કે આ સામાન્ય માહિતી નથી આ એક ખૂબ જ ગુપ્ત સ્થિતિ છે જેની જાણ જો તમારા દુશ્મનો અથવા નજીકના લોકોને પણ થઈ જાય તો તેઓ તમારા જીવનનો નાશ કરી શકે છે મિત્રો આ વિડિયો તમારા માટે કોઈ વર્દાથી ઓછો નથી તેમાં એક ચમત્કારિક સંદેશ છુપાયેલો છે જે આજ સુધી કોઈએ તમને જાહેર કર્યો નથી તો શાંત હૃદય અને એકાગ્રતાથી દરેક શબ્દ સાંભળો વિડિયો શરૂ કરતાં પહેલા માં કાલિકાના બધા સાચા ભક્તો જે આ વિડિયો જોઈ રહ્યા છે તેમણે હું હાથ જોડીને વિનંતી કરું છું કે તેઓ આ વિડિયોને તરત જ લાઈક કરે અને ભક્તિથી ત્રણ વાર કમેન્ટ કરે જય માં કાળી કા જય માં ભદ્રકાળી ખરેખર મિત્રો જે કોઈ પણ આ વિડિયોને ભક્તિથી પસંદ કરે છે અને માં કાળીનું નામ લે છે તેના પર દેવીની કૃપા હંમેશા રહેશે તેના પરિવારમાં આનંદ અને ખુશીનો સંચાર થશે मित्रों आज हूं जे रहस्य शेर करने जी रो छुते तमने रात करोड़पति बना शके हाँ मित्रों, समय हवे खूबज निर्णायक वड़ांक पर पहुंची गयो छे। जो हजू पण आ चेतवणियों ने अवगणशो तो कोई गेरंटी नहीं के आटलो मोटो शुभ संकेत फरी क्यारे पुनरावर्तित थशे। तेथी आज तुमने जे वातो कहवामा आवी रही छे तेना पर पूरा हृदय થી ध्यान केंद्रित करो प्रिय मित्रों छेला ઘણા વર્ષો થી તમારા જનકુંડળી માં દુખ નો ઢગલો જામી રહ્યો છે તમે ઘણા પ્રયત્નો કર્યા પણ છતાં પણ મુશ્કેલીઓ ના બંધન માંથી મુક્ત થઈ શક્યા નહીં પરંતુ હવે તે સમય આવી ગયો છે જારે તમારી બધી મુશ્કેલીઓ નો અંત આવવાનો છે આજે હું તમારી કુંડળીના તે રહસ્યો કહેવા જઈ રહ્યો છું જે આજ સુધી કોઈએ કહ્યું નથી સૂર્યદેવે તમારી કુંડળીમાં એક ખાસ પ્રકારનો ફેરફાર કર્યો છે હા મિત્રો અને હવે મંગળની ગતિ પણ કુંડળીમાં પ્રવેશી છે અને જ્યારે પણ તમારી કુંડળીમાં આવો ગ્રહ સંયોજન બને છે ત્યારે તમારા જીવનમાં મોટો ફેરફાર આવે છે આ ખાસ સંયોગ સિત્તેર વર્ષમાં ફક્ત એક જ વાર બને છેલ્લી વખત જ્યારે આ સંયોજન બન્યું હતું ત્યારે પણ એક મોટો ફેરફાર થયો હતો અને હવે તે ફરીથી પુનરાવર્તિત થઈ રહ્યો છે તેથી જ તમારે આ સમગ્ર વિડિયો ખૂબ જ ગંભીરતાથી જોવો સમજવો અને આત્મસાત કરવો પડશે પાછલા વર્ષોમાં एवं हतु के जाने तमारा जीवन में अचानक नो पर्वत तूटी पड़ो हो प्रयास अधूरो छोड़ो नहीं परंतु समस्याओं घटवाने बदले वधती ज गई एवं हतु के क्षेत्रपिडी दुःख ने निराशाय तुला राशि नवो जन्म लेव पड़ सत्य साभ पीरा शरीर में एक करंट लगते हाँ मित्रों ये आवो सत्य कहू आवो सत्य माटे तमारे नवो जन्म लेवो पड़शे ए भाग्यशाली हसे जे आजना वीडियो ने अंत सुधी जोशे कोई अंत सुधी जो अतरी आप जीवन बदलाई जशे नमस्ते मित्रों तमने बधाने हार्दिक अभिनंदन हाथ जोड़ी ઓ અમારી આ YouTube ચેનલ પર તમને બધારને નમ્ર વિનંતી કરું છું આજે જે વાતો કહેવામાં આવશે તેને ઘરની બહાર બિલકુલ ન જવા દો આગામી 3 દિવસમાં તમારા જીવનમાં ખૂબ મોટો વળાંક આવવાનો છે આજે હોતે સત્ય સામે લાવિશ તેથી આ વિડિયોને સંપૂર્ણ એકાંતમાં બેસીને જુઓ વિડિયો શરૂ કરતાં પહેલાં મા ભગવતીના બધા સાચા સેવકો અને ભક્તો કૃપા કરીને આ વિડિયોને પ્રેમથી લાઈક કરો અને નીચે આપેલા કોમેન્ટ સેક્શનમાં સાચા હૃદય અને નિષ્ઠાવાન લાગણી સાથે ત્રણ વખત જય માતાદી લખો જેથી માતાના સીધા આશીર્વાદ તમારા અને તમારા સમગ્ર પરિવાર પર વરસે મિત્રો આ વિડિયો ખૂબ જ કાળજીપૂર્વક અને એકલા જોવો ખૂબ જ મહત્વપૂર્ણ છે ઘરમાં કોઈને પણ તમારા પોતાના સગા સંબંધીઓ ને પણ નહીં આ રહસ્ય વિશે કોઈ ખ્યાલ ન હોવો જોઈએ કારણ કે આ સામાન્ય માહિતી નથી આ એક ખૂબ જ ગુપ્ત સ્થિતિ છે જેની જાણ જો તમારા દુશ્મનો अथवा નજીકના લોકો ને પણ થઈ જાય તો તેઓ તમારું જીવન નો નાશ કરી શકે છે મિત્રો આ વિડિયો તમારા માટે કોઈ વર્દાતી ઓછો નથી એમાં એક ચમત્કારિક સંદેશ છુપાયલો છે જે આજ સુધી કોઈએ તમને જાહેર કર્યો નથી તો શાંત હૃદય અને એકાગ્રતાથી દરેક શબ્દ સાંભળો વિડિયો શરૂ કરતાં પહેલા માં કાલિકાના બધા સાચા ભક્તો જે આ વિડિયો જોઈ રહ્યા છે તેમને હું હાથ જોડીને વિનંતી કરું છું કે તેઓ આ વિડિયોને તરત જ લાઈક કરે અને ભક્તિથી ત્રણ વાર કમેન્ટ કરે જય માં કાલિકા જય માં ભદ્રકાળી ખરેખર મિત્રો જે કોઈ પણ આ વીડિયોને ભક્તિથી પસંદ કરે છે અને મા કાલીનું નામ લે છે તેના પર દેવીની કૃપા હંમેશા રહેશે તેના પરિવારમાં આનંદ અને ખુશીનો સંચાર થશે મિત્રો આજે હું જે રહસ્ય શેર કરવા જઈ રહ્યો છું તે તમને રાતોરાત કરોડપતિ બનાવી શકે છે હા મિત્રો સમય હવે ખૂબ જ નિર્ણાયક વળાંક પર પહોંચી ગયો છે जो तुम हजूप आ चेतवनी अवगणशो तो कोई गेरंटी नहीं के आटलो मोटो शुभ संकेत फरी क्यारे पुनरावर्तित हो आज वातो कहवामा आवी रही है पर पूरा हृदय थी ध्यान केन्द्रित करो प्रिय घना वर्षो थी जन्मकुंडली में दुखन ढगलो जामी रो तयत्या પણ છતાં પણ મુશ્કેલીઓના બંધનમાંથી મુક્ત થઈ શક્યા નહીં પરંતુ હવે તે સમય આવી ગયો છે જારે તમારી બધી મુશ્કેલીઓનો અંત આવવાનો છે આજે હું તમારી કુંડળીના તે રહસ્યો કહેવા જઈ રહ્યો છું જે આજ સુધી કોઈએ કહ્યું નથી સૂર્ય દેવે તમારી કુંડળીમાં એક ખાસ પ્રકારનો ફેરફાર કર્યો છે હા મિત્રો અને હવે મંગળની ગતિ પણ કુંડળીમાં પ્રવેશી છે અને જ્યારે પણ તમારી કુંડળીમાં આવો ગ્રહ સંયોજન બને છે ત્યારે તમારા જીવનમાં મોટો ફેરફાર આવે છે આ ખાસ સંયોગ સિત્તેર વર્ષમાં ફક્ત એક જ વાર બને છેલ્લી વખત જ્યારે આ સંયોજન બન્યું હતું ત્યારે પણ એક મોટો ફેરફાર થયો હતો અને હવે તે ફરીથી પુનરાવર્તિત થઈ રહ્યો છે ટીચ تمہારે આ સમગ્ર વિડિયો ખૂબ જ ગંભીરતાથી જોવો સમજો અને આત્મસાત કરવો પડશે પાછલા વર્ષોમાં એવું લાગતું હતું કે જાણે તમારા જીવનમાં અચાનક દુઃખનો પર્વત તૂટી પડ્યો હોય તમે કોઈ પણ પ્રયાસ અધૂરો છોડ્યો નહીં પરંતુ સમસ્યાઓ ઘટવાને બદલે વધતી જ ગઈ એવું લાગતું હતું કે ક્ષેત્રપિંડી દુઃખ અને નિરાશાએ जो मित्रों जीवन में खुश रहेवा माटे एक ना कारण पूरत छे। परंतु ज्या सुधी आ व्यक्ति तमारा जीवन में हाजर है तमारा जीवन ने बर्बाद करने प्रयास करते रहे छे। ते हमेशा तरा जीवन में मुश्केली उस्ता शोधता तो रहे छे। ते थीज ते व्यक्ति तरा जीवन ने छोड़ी जाए तरूरी है व्यक्ति दूरनी ते तमारी खूब नजीक छे। ते एवी व्यक्ति छे जे हमेशा तमारी आसपास रहे छे। तेथी में मैं तमने वीडियो नी शुरुआत में चेतवनी आपी हती के तेने फक्त त्यारेज ज खानगी में जुओ जारे कोई आसपास न होए। तमारो कोतानो भाई पण आसपास न होए तो ज आ सत्य सांभळो ઘણી વખત જે લોકો આપણી સૌથી નજીક હોય છે તે આપણો સૌથી ખતરનાક દુશ્મન બની જાય છે અને આપણે તેમને ઓળખી શકતા નથી પરંતુ મિત્રો આજે આપણે ખટકાટ વિનાતે વ્યક્તિની ઓળખ તમારી સાથે શેર કરીશુ હવે ડરવાની જરૂર નથી કારણ કે આપણે ઘણું સહન કર્યું છે હવે અમારું એકમાત્ર લક્ષ્ય એ છે કે જે કોઈ પણ આપણી સાથે સંકળાયેલું છે તે સત્ય જાણીને પોતાનું જીવન સુધારી શકે તેથી જ હવે પરિસ્થિતિ નિયંત્રણ બહાર ગઈ છે અને તમારે આ સત્ય જાણવું પડશે મિત્રો તે દુશ્મનનું નામ લેતા પહેલા આ ચેનલને સબ્સ્ક્રાઇબ કરો કારણ કે અમારો ઉદ્દેશ્ય તમારા જીવનમાંથી બધી મુશ્કેલીઓનો અંત લાવવાનો છે के तमारा जीवन में बधा दुश्मनों दूर थी जाए तमने आवा कड़वा थी वाकेफ करता रही छे सब्स्क्राइब करती वक्खते बिल्कुल अटकाशो नहीं ते व्यक्ति कोई अजाणी व्यक्ति नहीं एज व्यक्ति छे जे तमारी होय छे। तमारा घरे पण आवे छे अने खोराक छे हाँ मित्रों તમને લાગે છે કે તે મારો ભાઈ છે તે મારા મામાનો દીકરો છે તે મારો ખાસ વ્યક્તિ છે તમને આ ભ્રમ છે કે તે દુશ્મન કેવી રીતે હોઈ શકે તે મારી સાથે છે તે મારો શુભચિંતક છે પરંતુ વાસ્તવિકતા એ છે કે ઘણી વખત આપણા પોતાના લોકો જ સૌથી મોટા છેતરપિંડી કરનારા નીકળે છે અને આ પરિસ્થિતિ હાલમાં તમારી સાથે બની રહી છે તમારા જીવનમાં સૌથી વધુ ખતરો ઊભો કરનાર વ્યક્તિ બીજું કોઈ નહીં પણ તમારી નજીક રહેતો મકર રાશિનો વ્યક્તિ છે હા મિત્રો આ મકર રાશિનો વ્યક્તિ તમારા જીવનમાં સૌથી શક્તિશાળી વિરોધી છે तेज व्यक्ति छे जे वारंवार तमारा मार्ग मा अवरोधो लावे छे। आज तमारी सफलता वारंवार अवरोधो उभा करे छे। पण मित्रों एक सुखद बाजू ए छे के तमे हमेशा तमारा कर्मों ने स्वच्छ अने निर्दोष राख्या छे। अने याद राखो शनिदेव हमेशा साचा कर्मों करनार व्यक्ति रहे छे। कहवाये कि जयरे भगवान कंक आपे छे। ત્યારેતે પુષ્કળ પ્રમાણમાં આપે છે અને હવે શનિદેવ તમારું sara કર્મોનું ફળ આપવાના છે એવું કહેવાય છે કે ફક્ત વ્યક્તિના કર્મો જ તેની સાથે કાયમ રહે છે છેલા 5 વર્ષમાં શક્ય છે કે તમને કોઈ મોટી સિદ્ધિ મેળવી ન હોય તમને બહુ ખુશી ન મળી હોય પરંતુ સૌથી મોટી વાત એ છે કે તમને ક્યારે કોઈનો હક હિનવ્યો નથી ते क्य कोईने नथी। नहीं ते क्य ने क्षेत्रपिंडी थी नुकसान नथी। नहीं ते कोई पास थी बेईमानी थी एक पैसो लीधो नहीं आऊथी मोटी ताकात है आम छता आ दुनियाए वरमवार अपमान छे। परंतु हवे हमें चिंता करशो नहीं જેમણે તમારી સાથે અન્યાય કર્યો છે તેઓ નજીકના ભવિષ્યમાં એવી રીતે પીડાશે કે તેઓ પોતે જ પસ્તાશે તેઓ પોતે જ તમારા પગે પડીને માફી માંગશે અને તે ક્ષણ હવે તમારા માટે ખૂબ નજીક છે ત્યાં સુધી ભગવાનના ખેલ પર વિશ્વાસ રાખો યાદ રાખો કે મકર રાશિવાળી વ્યક્તિ તમારા માટે સૌથી ખતરનાક છે હવે તમે ક તમારું જીવન બરબાદ થઈ શકે છે આ સાથે મિત્રો ભગવાન તમને આગામી ચોવીસ કલાકમાં ત્રણ ખાસ સંદેશ આપવાના છે ભગવાન તરફથી આ મોટો સંકેત મળ્યો છે કે હવે તમારા જીવનમાં દેવી માતાની વિશેષ કૃપા સ્થાપિત થવાની છે અને તમારી ચારે બાજુ સમૃદ્ધિનો વરસાદ થવાની પ્રબળ શક્યતા છે पैसा एक ज थी नहीं पण अनेक रीते तमारी तरफ वहवा जाई रहा छे एटला पैसा मळवानी शक्यता छे जेनी तमे कल्पना पण न करी होय ते बधी इच्छाओ जे तमारा मनमा मां पण न आवी होय हवे ते वास्तविकता बनवाना मार्गे छे पण दीकरा तमारे अमारी एक वात सांभळवी पड़शे तमारी सफलता विषे आवाज न करो जो तमारा जीवन में कोई नानी सारी खबर आए कोई प्रगति थाय तो तेने गुप्त राखता शीखो जो तमे ते खुशी बधा साथे शेर करने शुरू करो बधाने कहवा शुरू करो तो ते खुशी लांबा समय सुधी समझदारी पूर्वक विचारो अने शांति नो उकेल शोधो नहीं तो तमे पोतेज तरी बधी समस्याओं मूल बनी जशो આ સિવાય મિત્રો બીજી ભૂલ જે તમે વારંવાર કરો છો તે એ છે કે તમે તમારી અંગત બાબતો બધા સાથે શેર કરો છો જ્યારે તમારા જીવનમાં કોઈ ખાસ ઘટના બને છે અથવા કોઈ સારા સમાચાર આવે છે ત્યારે તમે તરત જ તે બધાને જણાવો છો જુઓ તમારા દુઃખદ સમાચાર સેંકડો લોકોને જણાવો તેનાથી કોઈ ફરક પડતો નથી लोगों का तो तमारी मजाक उड़ावशे अथवा रहेशे पर कोई मदद करशे नहीं। तमारा आंसू कदाच दुनिया में शांति लावशे। परंतु जेम जेम तमे कोई नी साथे तमारी खुशी शेर करो छो। तेज लोको तमारी ईर्षा करने लागे तेओ विचारे छे के तेने आटली बधी खुशी केम मड़ी रही छे। तेना जीवन में आटली बधी प्रगति केम छे અને પછી તેઓ તમારા દરેક સારા કાર્યમાં ખામીઓ શોધવાનો પ્રયાસ કરવાનું શરૂ કરે છે તેઓ તમારા માર્ગમાં અવરોધો મૂકે છે તેઓ સમસ્યાઓ ઊભી કરે છે અને તમે શું થઈ રહ્યું છે તે સમજી શકતા નથી તમને આ બધી યુક્તિઓનો ખ્યાલ પણ નથી તેથી એવા લોકોથી દૂર રહેવું મહત્વપૂર્ણ છે જે તમારી ખુશીથી ચીડાઈ જાય છે આવા લોકો જે ક્યારે ઈચ્છા નથી કે તમે આગળ વધો પ્રિય મિત્રો યાદ રાખો કે આગામી 24 કલાકમાં ભગવાન તમને બીજો મોટો સંકેત આપવાના છે તે સંપત્તિ મેળવાનો હશે ઘણા લોકો વારંવાર ગુરુજીને પૂછે છે કે આપણે કેવી રીતે ઓળખીએ છીએ કે ભગવાન આપણને સંકેત આપી રહ્યા છે આપણે કેવી રીતે સમજી શકીએ કે તે શુભ છે કે અશુભ જો સંકેતો ઘણા સ્વરૂપોમાં આવે છે જ્યારે કોઈ મોટો પરિવર્તન આવવાનો હોય છે ત્યારે પણ આપણને સંકેતો મળે છે અને જ્યારે કોઈ આફત આવવાની હોય છે ત્યારે ફરક એટલો જ છે કે આપણે તેમને ઓળખી શકતા નથી આ સંકેતો ઘણીવાર આપણા રોજિંદા જીવનમાં એટલા સામાન્ય સ્વરૂપમાં દેખાય છે કે આપણે તેના પર ધ્યાન આપતા નથી उदाहरण तरीके जारे तमे तमारी आसपास क्या गरोड़ी जुओो अचानक गाय देखाय अथवा वहली सवारे कोई कूतरो दरवाजा पर आवे छे, त्यारे तमे विचारो छो के आ एक सामान्य बाबत छे, परंतु आ भगवान नो संकेत छे, अने हवे समय आ छे के तमे आ बाबतों ने समझो जो तमने आगामी चौवीस कलाक में आमाथी कोई संकेत देखाय તો તેને તુચ્છ ન ગણો આ સંકેત ભગવાનની કૃપાનું સીધું પ્રતીક છે આ એ વાતનો પુરાવો છે કે ભગવાન હવે તમારા જીવનમાં ખુશી ફેલાવવા માંગે છે તેઓ ઈચ્છે છે કે તમારા દુઃખનો અંત આવે અને તમે આ સંકેતોને સમજો અને ઓળખો તે જ ક્ષણથી તમારું જીવન બદલાવાનું શરૂ થશે પછી જુઓ કે તમારું જીવન કેવી રીતે આનંદથી ભરાઈ જશે पैसा पण तमारी पासे आवशे। जो के छिल्ला केटलाक वर्षों मा तमने पैसा पण मळ्या छे। परंतु समस्या ए हती के ते स्थिर न थई शक्यू। तमे जे कई के तमने एटलो बधो फायदो थयो छे के तमारा जीवन मा आके ते चमत्कार थयो छे। जेम जेम तमे आ वातो बधाने कहवा शुरू करशो जेम जेम तमे बधा साथे तरी प्रगतिनी चर्चा करशो, तें तें तमारा पर खराब नजर पड़शे, पची आ बधी खुशीओ थी दूर थई जशे तेथी दीकरा आ शकली छुपावता शीखो तमारी सफलता ने जाहिर करशो नहीं। અમે તમને પહેલાં પણ સેંકડો વાર સમજાવ્યું છે અને આજે પણ પુનરાવર્તન કરીએ છીએ કે તમારી ખુશીની ચાવી ફક્ત તમારી પાસે જ છે જો તમે પોતે હૃદયથી નિરાશ રહેશો તો તમે જીવનમાં ક્યારે સાચું સુખ મેળવી શકશો નહીં ભલે તમારા જીવનમાં બધું સારું ચાલી રહ્યું હોય છતાં તમારી અંદર એક બેચેની રહે છે તેથી હવે સમય આવી ગયો છે કે નાની-નાની બાબતોને પણ આનંદ અને ખુશીથી સ્વીકારવાનું શરૂ કરો નાની સફળતાને પણ સંપૂર્ણ લાગણીથી અનુભવો પછી જુઓ કે તમારું જીવન કેવી રીતે ઝળકથી સુખદ બનશે પછી ગમે તે દુઃખ કે મુશ્કેલીઓ હોય તે ધીમે ધીમે હાસ્યમાં ફેરવાઈ જશે તમે પોતે આ પરિવર્તન અનુભવશો કારણ કે મિત્રો અમે સારી રીતે જાણીએ છીએ કે તમે છેલ્લા કેટલાક વર્ષોમાં ખૂબ મહેનત કરી છે તમે દિવસ-રાત પ્રયાસ કર્યા છે પરંતુ કેટલાક ખાસ લોકોના કારણે તમે એ પરિણામ ન મળી શક્યું જે તમે લાયક હતા અને હવે અમતે લોકોનો અસલી ચહેરો તમારી સામે ઉજાગર કર્યો છે અત્યાર સુધી તમારા જીવનમાં તમને ગમે તેટલું દુઃખ થયું હોય હવે તમને એ જ સ્તર નું સુખ અને સફળતા મળશે હવે તમને તમારા જીવન માં એ જ મહાન સુખ મળશે દીકરા અમે સારી રીતે સમજીએ છીએ કે અત્યાર સુધી તમે એકલા ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો છે તમે ઘણી ગંભીર સમસ્યાઓનો સામનો સંપૂર્ણપણે એકલા કર્યો છે પરંતુ કોઈ તમારા દુખને સમજવા માટે આગળ આવ્યું નથી કોઈએ તમારી લાગણીઓની કદર કરી નથી ઘણી વખત તમે તમારી જાતને રૂમમાં બંધ કરી દીધી હતી અને એકલા રડ્યા હતા પરંતુ કોઈએ તમારું દુઃખને ઓળખવાનો પ્રયાસ કર્યો નથી કોઈએ તમારું હૃદયમાં રહેલા દુઃખને સમજવાનો પ્રયાસ કર્યો નથી એકલા માટે મિત્રો હું તમને કહેવા માંગુ છું કે આગામી ચોવીસ કલાકમાં હું જે અનુભવી રહ્યો છું તે એ છે કે હવે તમારા ભાગ્યમાં એક મોટો ફેરફાર લખાઈ ગયો છે મિત્રો હું તમને એ પણ કહેવા માંગુ છું કે છેલ્લા ત્રણ વર્ષથી તમારા જીવનમાં જે દુઃખ અને દુઃખ અટવાયું હતું તેનું સાચું કારણ શું છે आज ज्योतिष कार्यक्रम ने अंत सुधी ध्या कारण के तमे फक्त तमारा खनु फुखनुमूण समझी शक्षो नहीं परंतु तमे परु के सकशो कि आगनो होवो जोइए कयो जो रस्तो तमारा माटे फायदाकारक रहे शे। कई दिशा में पगला लईने तमे सफलता समृद्धि प्राप्त करो अमने आ बधी माहिती स्पष्ट रीते आप जाइ छे મિત્રો છેલ્લા 3 વર્ષથી તમે સતત ત્રણ ખૂબ મોટી ભૂલો કરી રહ્યા છો જેના કારણે તમારું જીવન દુઃખથી ભરેલું બની ગયું છે આ ત્રણ મોટી ભૂલો છે જે તમારા સુખ અને સમૃદ્ધિમાં સૌથી મોટી અવરોધ બની ગઈ છે મિત્રો પહેલી અને સૌથી મહત્વપૂર્ણ ભૂલ એ છે કે તમે દરેક પર ખૂબ વિશ્વાસ કરો છો हाँ मित्रों धार्मिक ग्रंथों में स्पष्टपणे कहू के अजाण्याओ पर आंधो विश्वास न करव ये आ कोई काल्पनिक बात नहीं पीरी कुंडली में स्पष्टपणे देखाय दीकरा आना चौवीस कलाक में खास ध्यान राखो भूल थी पन कोई पन व्यक्ति पर विश्वास न करो जेरा मुश्किली उभी करके આવા વ્યક્તિઓથી સાવધ રહો જે તમારી ખુશી છીનવી લેવાનો પ્રયાસ કરી રહ્યા છે આવા ઘણા લોકો તમારી ખૂબ નજીક રહે છે પરંતુ તેમનો હેતુ ફક્ત તમને નુકસાન પહોંચાડવાનો છે હવે તમારા માટે તેમનાથી દૂર રહેવું ખૂબ જ મહ માંસાહારી ખોરાક સંપૂર્ણપણે ટાળવો જોઈએ પરંતુ તમે વારંવાર આ ભૂલ કરતા રહો છો મંગળવાર અને શનિવાર જેવા પવિત્ર દિવસોમાં પણ તમે માંસાહારી ખોરાક ખાઓ છો મિત્રો જે વ્યક્તિ વારંવાર આવી ભૂલો કરે છે તેના જીવનમાં વાસ્તવિક ખુશી ક્યારે ટકી શકતી નથી તો દીકરા હવે આ ભૂલનું પુનરાવર્તન કરવાનું બંધ કરો કારણ કે આજ કારણ છે કે છેલ્લા 3 વર્ષમાં તમારા જીવનમાં સતત મુશ્કેલીઓ આવી છે ઘણા લોકોએ અમને આ પ્રશ્ન પૂછ્યો કે ગુરુજી आप दिवसरात मेहनत करे छे छता आपने सफलता केम नहीं मरती। तो तेनो जवाब छे। तमे खोटा लोको पर विश्वास करो छो ते एज भूलों पुनरावर्तन करो छो ते भूलो करो छो जे तमने छे। आ साथ मित्रों जीवन में एक एवं व्यक्ति छे जेनु नाम आर अक्षर शुरू थाय आ व्यक्ति घना वर्षों पाड़ पड़ी रही है के तमे खुश रहो ते तमारो सौथी मोटो दुश्मन ते वारंवार तमारा जीवन में अवरोधो उभा करे मित्रों आगामी चौबीस कलाक में तमारा जीवन ने एक नवी दिशा आपसे हाँ मित्रों जारे तमे आ सत्य जाणशो ત્યારે તમારા ચહેરા પર તે ચમક આવશે જે ખરેખર ભાગ્યશાળી લોકોમાં જોવા મળે છે હું તમને ખાતરી આપું છું કે ખૂબ જ ઓછા લોકો છે જેમને આવા મહત્વપૂર્ણ શુભ સમાચાર મળે છે થોડા ભાગ્યશાળી લોકોને જ આવી તકો મળી શકે છે તો દીકરા આ આવનારા સમયનો પૂરો લાભ લો મિત્રો સત્યુગ દરમિયાન જ્યારે પણ કોઈ મોટું યુદ્ધ થતું હતું ત્યારે યોદ્ધાઓ ખાસ સાધના અને ઉપાયોનો આશરો લેતા હતા જેથી તેઓ ભગવાનના આશીર્વાદ મેળવી શકે અને તેમને એક જ વારમાં અપાર સુખ મળી શકે તે સમયગાળામાં જે પણ ઉપાયો કરવામાં આવતા હતા તે ભગવાનને પ્રસન્ન કરવા માટે હતા અને બદલામાં તેમને કિંમતી ફળ મળતા હતા હવે તમારા જીવનમાં પણ આવી જ તક આવી છે અને આજે અમે તમે તે ખાસ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ જે જો તમે એકવાર કરશો તો તમારું સમગ્ર જીવનમાં સુખ સમૃદ્ધિ અને સફળતાના દરવાજા એકસાથે ખુલશે મિત્રો તમે ખરેખર ખૂબ જ ભાગ્યશાળી વ્યક્તિ છો જેને દૈવી શક્તિનો આ ખાસ वरदान મળવાનું છે તમે એ જાણીને આશ્ચર્ય ન થવું જોઈએ કે તમે તમારા જીવનમાં ઘણી વખત ઊંડા દુઃખનો સામનો કર્યો છે परंतु एक अदृश्य शक्ति छे जे तमारा દરેક પગલા પર સતત नजर રાખી રહી છે આ દૈવી શક્તિ દરેક વળાંક પર તમારું રક્ષણ કરી રહી છે અને આજના વિડિયોમાં અમે તમને તેનાથી સંબંધિત બધી માહિતી આપવા જઈ રહ્યા છીએ પરંતુ મિત્રો જો તમે ભૂલ કરો છો તો તમારી બધી ખુશિયો બરબાદ થઈ શકે છે તે ભૂલ શું છે ते भूल ए छे के तमारा अंगत रहस्यों बीजाओं ने जाहिर करो